Hello YouTube family, good morning બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને જો વાગી ગયા સાડા સાત, પણ ઠંડી લાગે બહુ એટલે હજી તો સૂતો છું. અને નહીં, આમ તો બસ હું સાડા છ જાગી જાઉં. આજ તો ઠંડી છે અને મારે કંઈ કામ નહોતું એટલે હું મોડા બધું સૂતો, ન તો સાડા સાતે જાગી, એટલે સાડા છ જાગી જાઉં છું. પણ જો હજી મોઢું ધોવાનું બાકી છે અને ખાસ કરીને હજી નાહવાનું બાકી છે. અને ઠંડી પણ છે એટલે થોડુંક નાહવાનું જરીક આમ એવું લાગે કે આજ નથી નાહવું એમ, પણ નાહવું તો પડશે. હાલો નાઈન ફ્રેશ થઈને પછી મળીએ વિડીયોમાં આગળ. હાલો નાહી આવીએ પહેલાં ને પછી કરવાની બાકી છે હજી. ફેમિલી જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને ઠંડી લાગે છે બહુ. ટાઢા પાણીએ નાહ્યો ભાઈ આજ પહેલી વાર, કેમ કે ગેસનો બાટલો તૈયારીમાં છે એટલે ટાઢા પાણીએ નાહ્યો. પણ હજી દીવા ધૂપ કરવાના બાકી છે, માથું ઓળાવવાનું બધું બાકી છે. નાહીને આવીને તરત સીધો કેમેરો. હાલો હાલો પહેલાં માથું બાથું ઓળાવી લો અને પછી દીવા ધૂપ કરીને પછી મળીએ વિડીયોમાં આગળ. શિયાળામાં તેલ જામી છે. હાલો આપણે જો ફ્રેશ થઈ ગયા, દીવા ધૂપ કરી નાખ્યા અને હવે વારો છે નાસ્તો કરવાનો. તો પહેલાં નાસ્તો કરી લઈએ અને નાસ્તામાં ચા અને ફાફડી, ગાંઠિયાનું શાક અને રોટલો. તો હાલો બધાને નાસ્તો કરવા માટે, કેમ કે મને લાગી છે ભૂખ. આજે જમવાનું મોડું હોય ને અત્યારમાં ઉઠવાનું મોડું હોય એટલે ભૂખ લાગી જશે. તો હાલો નાસ્તો કરીને પછી આજ તો અમારા મેડમ એ જશે વહેલા કામ, એટલે કચરા પોતા મારે કરવાના છે. ઓસરીમાં, રસોડામાં, બારે કચરા પોતા કરી નાખ્યા. રૂમમાં હું હતો એટલે રૂમમાં મારે કચરા પોતા કરવા પડશે. હાલો હાલો પહેલાં નાસ્તો કરી લઈ પછી ઉપાધિ કરી, એટલે પહેલાં જમી લઈ અને પછી કચરા પોતાનું તો હેલા કરશે એવું છે. હાલો ફેમિલી, દરરોજ સવારમાં તો હું નાસ્તો જ કરું સાર ફાફડી, પણ આજ તો મેં શું કહે ખાધું, મતલબ આજ તો બપોરા કરી લીધા એને જેવું ફિલિંગ આવી, કેમ કે આજ અમારા મેડમે ગાંઠિયાનું શાક બનાવ્યું બહુ મસ્ત એનું તીખું તીખું. એટલે આજ તો જો નાસ્તો કરી લીધો છે. આજ થોડીક મને એવું લાગે કે ઠંડી ઓછી છે, એનો ઠંડી ઓછી તો નથી પણ એનું કારણ છે કે હું આજ થોડોક મોડો જાગ્યો છું એટલે ઠંડી ઓછી લાગે છે. પણ હારો હાલો હવે જો નાસ્તો પણ કરી લીધો છે અને જો બહારનું લોકેશન કંઈક આવું છે, આવું ભાઈ દેખાય છે. નાસ્તો કરી લીધો છે ને હવે આપણે કરવાનું છે પોતું. એટલે પોતું તો કરવું પડશે ને ભાઈ, ખાધું એટલે મોડા હોવાની સજા મળવાની છે આજે, એટલે આજ તો પોતું મારે કરવું પડશે. સારું કાંઈ વાંધો નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે પોતું મારી દઈએ. હારું હાલ તો જો પોતું મારવું પડે, શું કરવું, હાલો પોતું મારી દઈએ.
તો જો ફાઇનલી ફેમિલી અત્યાર સુધી પોતું કર્યું ને કરવું પડે. તમે કોઈ પાસે એવું ન વિચારતા કે ઘરનું બધું કામ કરે, એવું ન હોય ભાઈ. એમ કે અમુક વાર થોડોક આપણે હાથ દેવો પડે, થોડોક સપોર્ટ કરવો પડે. એટલા માટે એવું નથી કે હરોય કરવું પડે, પણ આ તો તમને વિડીયોમાં મજા આવે. અને ખાસ કરીને આજે બાકી રહી ગયું હતું પણ એટલે કરવું કરી નાખ્યું મેં. અને જેવું તે હોય તો ઘરમાં રાખે નહીં કે ઠામું કોક આવ્યું હોય તો બહુ સારું ન લાગે. એટલે હું તો એમ કહું બધાને કે બધા થોડા થોડા પોતપોતાની પત્નીને થોડોક સાથ સહકાર આપજો ઘરકામમાંથી. ક્યારેય એવું ન વિચારવું કે હું થોડો કરું હું થોડો કરું, ક્યારેક કરી લેવાય ભાઈ. કેમ કે એ કેટલું બધું કામ કરતી, તમે ક્યારેક પોતે અનુભવ કરો ને પોતું મારો ને તો ખબર પડી આખો દી કેટલું કેટલું કરતી હશે એમ. બસ કાંઈ નહીં, થોડો થોડો સહકાર દેવાનો, સાથ સહકાર થાય એમ હોય તો. અને એવું તો ન હોય, હું પણ ક્યારેય નથી કરતો, પણ આજે તો ખાસ શું કહે બાકી રહી ગયું એટલે ન કરતો. અને આપણે ક્યારેક અલગ વસ્તુ કંઈક બનાવી દઉં, ક્યારેક આપણે વાસણ ધોઈ નાખીએ, આપણે કંઈ અભિમાન નહીં એવું. હારો હાલો, કાંઈ નહીં, હવે મારે જવાનું છે મોવા.
તો ફાઇનલી જો આવી જશે આપણે પોપી, અને આજ તો છે ભીનું એટલે આપણે જવાનું થતું નથી. અને પોપિયું જો અહીંથી દેખાય, હજી પોપિયું તો કાચું છે એટલે આજે આપણે ના ધક્કો ખાવાનો જ નથી થતો, બરાબર. ને જો ડુંગળીને એવું બધું છે આવું. અને ખાસ કરીને આ રસકો નથી બતાવ્યો, રસકો બતાવી દઉં. જો ઊભો એ રસકો છે ને આ કેળો ને એવું છે, પણ કેળ પણ હજી ઘણી બધી કાચી છે ને હજી આવી નથી. અને આપણે આવ્યા એનો ઘણો ટાઈમ થઈ ગયો અને આજ છે સણવાનું, કડી આવેલા છે એટલે સણવાનું છે. તો હરો હરો કાંઈ નહીં, જાય ઘડીક વાર સણવા અને પાણા આંબાવા. તો જો પાડી તો આજ થઈ ગઈ છે મોટી જબરી, અને આવી છે પાડી. મારીથી જો અહીં ગા મારવા થોડી પાડી નડવા આવ્યા ને તે તો ગા. અને આજ મારે વિવેકભાઈનું એક જ કામ હોય ફોન જોવાનું, એટલે તો વિવેકભાઈ જોવે છે ફોન, એક ધારો ફોન જ જોવાનો. જો વિડીયોમાં આજે આજે એને વિડીયોમાં લેવાનું નહીં, આજ આખો દી ફોન જ જોવે એટલે વિડીયોમાં લેવાનું નથી થતો. અને હવે જાય છે આપણે પોપીએ પાક્યો કે નહીં એમ જોવા. તો આપણે આવીએ છીએ ધાબામાંથી પતંગ ચગાવવા માટે, અને આજ તો બહુ પતંગ ચગે છે જો. અને હાલો આપણે પતંગ ચગાવવાની છે આજે. અને અત્યારે તો કઈ બસ ખાસ છે નહીં, જો અમારે આવી રીતના કોઈ ફિરકો પકડવાવાળો નથી. અમારે ટપુ ચગાવે છે પતંગ ને તો ભાઈ દોડે છે. તો એવું છે, બહુ ખાસ કાંઈ છે નહીં અત્યારે, પણ બસ ટાઈમ પાસ કરવા માટે ઘડીક વાર ચગાવી લઈ. અને જો અમારે રોડ અને હામો દેખાય એ સીધો મહુવા તળાજા હાઈવે છે, તમને ઘણી વાર ખબર હશે. અને પતંગ ચગાવવા વાળા આવે છે ખાસ કરીને. તો એવું છે, જો અમે પતંગ જાય જો એ કપાઈ ગયા, હમણાં લૂંટવા વાળા તૈયાર થશે. તો આવી રીતે આપણે એક પતંગ લૂંટી લીધી. જો આવડી આ છે ને લૂંટેલી પતંગ જ છે, કેમ કે બે દિવસથી પતંગો ખાલી થઈ ગયેલી છે, તો પછી કરવું હું લૂંટીને સકાવવી પડે, કેમ કે આજ કાંઈ મહુવા જવાનો ટાઈમ નથી રહ્યો, એટલે તો આપણે લેતા આવીએ છીએ. એટલે માટે કાંઈ ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હવે આપણે પતંગ ચગાવવાની શરૂઆત કરી દઈએ છે. અને આપણી પતંગ જો એટલો દોર છે, એટલો પતંગનો પૂંછડું લાંબુ છે.
હાલો કોક લગાડી દે, હમણાં કાપી જાય એટલે ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે કેટલી પતંગ એક કાપી નાખી છે અને હજી કાપવાની જ છે, એટલે કેટલી કાપી ને તમે આજ તો આપણી પતંગ કરતા તો પૂછડું લાંબુ છે. બે પતંગ કાપી નાખ્યો ફાઇનલી, બે પતંગ તો કપાઈ ગઈ છે ને હજી હવે જો ઢીલ દઈ છે, હવે જાય છે ત્રીજી પતંગ કાપવા માટે. હાલો એ ફિરકા વાળા ધ્યાન જો, હાલો એકાદ હજી કાપી નાખી, પછી ભલે આપણે વહી જાય, અફસોસ ન થાય પતંગ વહી જાય ને તો, કેમ કે બે પતંગ કાપી નાખી, કમસે કમ મોંઘો પંજો છે આ ને લૂંટેલી છે આપણે, પણ આમ લાગે મોંઘું છે એમ. હાલો કઈ ની વિડીયોમાં જોડેલો, ખાસ કરીને ખાડી ફાડીને પૂછડું બનાવેલું છે. હાલો ફેમિલી, જો ઠંડી શરૂ થઈ ગઈ છે અને પતંગ બધી કપાઈ ગઈ, આપણે ત્રણ પતંગ કપાઈ ગઈ અને આપણે જો કે ચાર પતંગ કાપીને ત્રણ પતંગ આપણી કપાની, આજ અફસોસ નથી. અને સકાવાની બહુ મજા આવી ગઈ અને હવે પૂરે ઠંડી એટલે હવે જવાનું છે નીચે, કેમ કે હજી અમારા મેડમ આવશે મોડા, એટલે બધું ઘરનું કામ તૈયાર રાખવું પડશે, નકર બસ આવીને બીજો ઠપકો દે. હાલો કાંઈ નહીં, હાલો મળીએ આવે પછી, ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
જો મેડમ કામેથી વી આવ્યા ને આમ જો કેમ શેઠાણીને ઘોડે બેઠા ને, આ એમ જો જમવાનું મારે તૈયાર કરવાનું, દિવસે કચરા કરવાના, પોતા કરવાના, વાસણ ધોવાના, તને શરમ થાય કે કઈ? બસ સાંભળી લીધું એટલું કીધું. હારો હાલો તો જો એ કામે
જોઈ લીધું કેવી છે મારી હાલત એમ તો કહો.
જોઈ લીધું કેવી છે મારી હાલત, કેટલું કેટલું કરવું પડે તમને બધાને વિડીયોમાં ખબર હશે આજ કેટલું મેં કામ કર્યું. હારો હાલો તો હવે મને તો લાગી ગઈ ભૂખ અને મારા મેડમ આવ્યા છે મોડા, કદાચ ભૂખ એને લાગી જશે. ભૂખ લાગી ગઈ
હું થોડી માણસ હોઉં, હું માણસ હોઉં.
હે? એવું છે. જોઈ મારા વિડીયો જોવો પછી અમારા મેડમે મારો વિડીયો જોવે તો આમ હું સેલિબ્રિટી ભાઈ અમે
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ.
તો. હારો હાલો કાંઈ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લે તમે. પેલા ખાઈ લઈ, ખાઈને પછી મળી વિડીયોમાં આગળ. જમવામાં છે વાલોળના દાણા અને બટેટાનું શાક, રોટલો. અને મેડમ કંઈક શું કહેતી હતી હમણાં તું? હમણાં કંઈક કહેતી હતી ને?
હું કહું
ફોન ખોલીએ પેલો જ વિડીયો તમારો એમ તો ભાઈ છે ને, પણ આવી બાકી આપણું નામ છે ને તો. હારો હાલો જો આ શાક મેં બનાવેલ છે આજ, કેવું બન્યું?
સારું.
મેં બનાવ્યું ને? હારો હાલો તો થોડુંક જમી લઈએ.
રોટલાય ગોપાલે જ બનાવ્યા.
હે ને હવે રોટલા મેં ને બનાવ્યા.
રોટલાય તમે જ બનાવ્યા.
રોટલા મને આવડે હો. પેલા અમે હું ભાવનગર રહેતો ને પેલા ત્યાં અમે આમ દાબડી દાબડી રોટલા બનાવતા પાછા, એટલે તને શું લાગે મને રોટલા નહીં આવડતા એમ?
આવડે આવડે એમ તો કહું છું.
હારો હાલો આમ તો અમારે નક્કી છેલ્લો હતો કે અમારે મેડમ હવે અમારા વિડીયો નહીં આવે, પણ તોય મને દયા આવી જતા લીધા મેં.
હે તો તમારી ચેનલ આખી સ્ટાર્ટ થઈ જાય, મને વિડીયો ન જો ને તો.
જવું છે તાર તું છે તો મારું ચેનલ હાલે ને.
હા,
હારું તમારો ખૂબ ખૂબ આભાર.
તમારે મને thank you કહેવું પડે.
તો Thank you thank you. તું પેલા ખાઈ લેવું કે? હારો હાલો ફેમિલી ખાઈ લઈ અને જેને વાલોનું દાણાનું બટેટાનું શાક ભાવતું હોય ખાસ કરીને હાલો જમવા. અને હવે અમે જમી લઈએ છીએ. ફાઇનલી મિત્રો આપણે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ ને હુવાની તૈયારી કરીએ છીએ ને હુઈ જવાનું છે. તો હું કહેતી હતી હમણાં કંઈ કહેતી ને?
આપણે થાકી ગયા હોય તોય નીકળો વિડીયો વિડીયો કરી.
તો એ તો શું કહે, આપણા સબસ્ક્રાઈબરની ફરમાઈશ હોય ડેલી વિડીયો શરૂ કરો, તો પછી થોડોક તો ડિસ્ટર્બ કરવો પડે ને. તો ખબર ડેલી વિડીયો કરવા હાટુ તો મારે કચરા પોતા કરવા પડે, તો મૂકીને જઈ તને ખબર હે પછી. હે હારું હાલો, તો અત્યારે વધારે ટાઈમ નહીં લેવાનો, મેડમ બહુ થાકી ગયેલા છે અને અમારા મેડમ આજ પગાર પણ આવી ગયેલો છે એટલે થોડી ખુશી છે. જો આમ જો કેટલી હરખાઈ પગારનું કીધું તા. હાલો કાંઈ વાંધો નહીં, હાલો તમે જો આજે જે જે હતું એ તમને આખા વિડીયોમાં બતાવ્યું અને આશા રાખી છે કે તમને વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું કંઈ કહેવાનું નહીં?
હા, અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye By.
Bye bye.